વર્લ્ડ હેરિટેજ ડે ની ઉજવણી વચ્ચે શહેરની ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર તેના રિનોવેશન માટે જાણે ઊભી હોય તેવી સ્થિતિનું કારણે થયું છે આ મામલે જાગૃત નાગરિકે તંત્ર સામે નારાજગી દર્શાવી હતી વડોદરા શહેર એ ઐતિહાસિક ધરોહર ધરાવતું રાજ્યનું એકમાત્ર શહેર છે આ શહેરમાં સરકારી અને ખાનગી ઇમારતો સહિત તળાવ વાવ બગીચાઓ પોલીસ ચોકીઓ વિવિધ મંદિરો અને મકબરાઓએ વડોદરા શહેરના ઐતિહાસિક વારસો જાળવનાર સ્થળો છે આ સ્થળોની જાળવણી રાખવામાં તંત્રની ઉદાસીનતા જોવા મળી રહી છે શહેરના કેટલાક એવા મહત્વના ઐતિહાસિક ધરોહર ધરાવતા સ્થળો જેવા કે ન્યાય મંદિર લહેરીપુરા ગેટ પાણી ગેટ ચાપાનેર દરવાજો ગેન્ડી ગેટ દરવાજો લાલકોટ મ્યુઝિક કોલેજની બાજુમાં આવેલ પી કોલેજ સહિત સયાજી જસ્ટિસ ટાવર પ્રતાપનગરનો મકબરો તાંબેકરનો વાડો જેવા વિવિધ સ્મારકોનો વૈભવી વારસો હાલ રિનોવેશન ઝંખી રહ્યો છે શહેરની મધ્યમાં રાજવી પરિવારની મૂલ્યવાન એવી ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર આજે તંત્રના પાપે નાદુરસ્ત જોવા મળી રહી છે આ ઈમારતની ખસ્તા હાલત જોઈને વડોદરાના અનેક નાગરિકોનો દિલ દુભાઈ રહ્યો છે રસ્તાથી પસાર થતા હજારો વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે કે પાલિકા સહિત તંત્ર આ ઈમારતનું રિનોવેશન ત્વરિત શરૂ કરે એમ ઈચ્છી રહ્યા છે આજે ન્યાય મંદિરની આસપાસની પ્રિમાઇસીસ રસ્તેથી પસાર થતાં લોકો માટે લઘુશંકા શંકા કરવાનું સ્થાન બની ગઈ છે ત્યારે આવા સંજોગોમાં તંત્ર આ સમૃદ્ધ વારસાની કદર કરે તે જરૂરી બન્યું છે ત્યારે આ મામલે જાગૃત નાગરિક ગોટી કરે તંત્ર સામે નારાજગી દર્શાવી હતી વિશ્વ હેરિટેજ દિવસ અને વડોદરાની વાત કરું તો વડોદરાને એક હેરિટેજ દરજ્જો અપનાવનાર અને હેરિટેજ ઇમારતો આપનાર સર સયાજીરાવ ગાયકવાડ ભલે આપણે વચ્ચે નથી રહ્યા પરંતુ એમની ઐતિહાસિક ઇમારતો આપણી વચ્ચે છે આજે જોઈએ કે આજે માંડવીના કેટલા દિવસથી તમે જોઈ શકો છો કે તેની પોતાની આગવી ઓળખ ખોઈ ચૂક્યું છે ન્યાય મંદિરનો લહેરીપુરા દરવાજો પંદરથી વીસ વર્ષથી રિપેરિંગ ચાલે છે હજુ પણ એના હાલ ને એવા છે ન્યાય મંદિર જ્યાં ન્યાય મળતો હતો આજે પોતે ન્યાય માગી રહ્યું છે આજે જો કે કેટલા વર્ષોથી લોકો કહે છે કે ત્યાં કદાચ મ્યુઝિયમ બનશે લોકો કહે છે હેરિટેજ બિલ્ડિંગ બનશે પરંતુ આ ભારતીય જનતા પાર્ટીને સરકારને મારે એટલું જ કહેવું છે કે તમે નવી વસ્તુ તો કંઈ નથી બનાવી શકતા પણ મહારાજે જે તમારી વસ્તુ આપેલી છે હેરિટેજ વસ્તુ આપેલી છે એ તમે સાચવી પણ નથી શકતા આજે તમે જુઓ તો ત્યાં કેટલાક લોકો મોતરડી પણ કરે છે કેટલાક લોકો રોગચાળો ગંદકી પણ કરે છે આજે તમે એ વસ્તુને તમે રોકકી નથી શકતા છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી તમારું શાસન હોવા છતાં પણ આજે વડોદરાને આ કડવા આંસુએ રોવા પડે તો વિશ્વ હેરિટેજ દિવસને મારે એટલું જ કહેવું છે કે આ વિશ્વ હેરિટેજ દિવસને વડોદરાથી થોડો વેગળો રાખવો જોઈએ કારણ કે આ વડોદરાને હેરિટેજની આવડત સંભાળવાની છે જ નહીં આ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે આવનારા દિવસોમાં શાસકોને એટલું જ કહેવા માગીશ કે વડોદરાની સંભાળ લો ની સંભાળ લો તમે કશું નવું નથી બનાવી શકતા પરંતુ જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ તમને આપ્યું છે તેની ફક્ત ને ફક્ત જાળવણી કરો